સાધુનું રૂપ લઈને આ વાણિયા વેપારીની પાસે આવે છે અને પૂછે છે કે હે વાણિયા વેપારી, તારા વહાણની અંદર શું ભર્યું છે? હવે વાણિયો વેપારી વિચાર કરે છે કે ધનની સાચી વાત તો કોઈને કરાય નહીં. આમ પણ આપણે ધનની સાચી વાત ક્યારે કરીએ? ક્યારે કહીએ કે મારા પર્સમાં આટલા હજાર છે, તિજોરીમાં આટલા લાખ પડ્યા છે? ક્યારે કહીએ કે એ ધન ચોર ચોરી કરી જાય, ધન લૂંટાઈ જાય, ત્યારે કહીએ છીએ કે અમારી પાસે આટલું આટલા હજાર પડ્યા હતા, આટલા લાખ પડ્યા હતા. એ સિવાય કોઈ કહેતું નથી. તો આ વાણિયો વેપારી પણ વિચાર કરે છે કે ખબર ખબર નહીં આ સાધુ વેશની અંદર કોણ હોય, નહીં ને મને છેતરવા આવ્યો હોય તો. એટલે ધનની સાચી વાત કરતો નથી અને કહે છે કે મારા વહાણમાં તો વેલ અને પાંદડા સિવાય બીજું કાંઈ જ નથી. સાધુ વેશની અંદર આવેલા સત્યનારાયણ દેવ સમજી ગયા કે હજુ આ મારા બાળકનું પરિવર્તન થયું નથી, એટલે કહે છે કે તારું બોલેલું સત્ય થાય. અને થયું, બધું જ ધન વેલ અને પાંદડા થઈ ગયું. આખરે વાણિયા વેપારીને પોતાની ભૂલ સમજાય છે અને એ આજીજી કરે છે કે હે સત્યનારાયણ દેવ, હું તમને ઓળખી ન શક્યો, મને માફ કરો, હું તમને ઓળખી ન શક્યો. ત્યારે સત્યનારાયણ દેવ કહેવાય છે કે ભગવાન તો દયાના સાગર છે ને, કૃપા સિંધુ છે, તો એને માફ પણ કરી દે છે. તો માફ કરી દે છે અને ફરીથી વહાણની અંદર જે વેલ અને પાંદડા હતું એ બધું જ ધન બની જાય છે. તો આ રીતે વાણિયા વેપારીને શિક્ષા આપી, પણ કોઈ એક વાણિયા વેપારીને નહીં, આપણને બધાયને શિક્ષા આપે છે કે ધન ભલે તિજોરીમાં પડ્યું હોય, બેંકમાં પડ્યું હોય, કાળું નાણું હોય, ભ્રષ્ટાચારથી કમાયેલું હોય, એ ધન કોઈ વેલ અને પાંદડા થઈ જતું નથી. તો વેલ અને પાંદડાનો શું અર્થ? વેલ અને પાંદડા થવું મતલબ જે ધનથી કોઈનું કલ્યાણ ન થાય એ ધન વેલ અને પાંદડા સમાન તુચ્છ છે. જે ધનથી સુખ અને શાંતિ ન શાંતિ ન મળે એ ધનની કોઈ જ કિંમત નથી. તો ધનનો પણ સદુપયોગ કરતા આવડવું જોઈએ. બાકી તો કહેવાય લક્ષ્મી તો ચંચળ છે ને, બાંધેલી મુઠ્ઠીમાં કોઈ લક્ષ્મી રહેતી નથી, પણ લક્ષ્મીનો હાથ હંમેશા વહેતો બતાવ્યો છે. જો લક્ષ્મીનો સદમાર્ગે સારા કાર્યમાં ઉપયોગ નહીં થાય તો લક્ષ્મી એનો માર્ગ તો પોતાની રીતે જ.